રાજકોટમાં ambergris સાથે એક શખ્સ ઝડપાયો છે. ગ્રાહક શોધતો હતો અને એ દરમિયાન એસઓજીએ તેને પકડી લીધો. આજી ડેમ ચોકડી નજીકથી વિરમ બાવળિયાની એમ્બરગ્રીસના જથ્થા સાથે ધરપકડ કરી લેવાઈ. ઓગણપચાસ લાખ એંસી હજારની કિંમતનો જથ્થો ઝડપાયો છે. વિરમ અમરેલીના કરિયાણા ગામનો વતની છે. એમ્બરગ્રીસનો જથ્થો જીતુ કોડી દ્વારા આપવામાં આવ્યો હોવાનું તેણે જણાવ્યું. બનાસકાંઠાના દાંતા બેઠક પર મેન્ડેટધારી ઉમેદવાર અમરત પરમારની જીત થઈ છે. પંચ્યાસીમાંથી પંચાવન મત અમરત પરમારને મળતા દાંતા બેઠક પર અમરત પરમારનો વિજય થયો છે. બળવો કરનાર દિલીપસિંહ બારડનો પરાજય થયો છે. બનાસ ડેરીની ચૂંટણીમાં સોળ બેઠકો પર શંકર ચૌધરીનો દબદબો રહ્યો છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને પગલે એકત્રીસ ઓક્ટોબરના રોજ એકતા દિવસની ઉજવણી કરાશે, જેના ભાગરૂપે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. બે દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ રોકાણ કરશે. સત્તર ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધી પ્રકાશ વર્ષની ઉજવણી થશે, જેમાં એકતા નગરીને દુલ્હનની જેમ સજાવવામાં આવી રહી છે. તમામ પ્રોજેક્ટ પર એલઈડી લાઇટો વડે રોશની કરવાનું કામ શરૂ કરી દેવાયું છે. સમગ્ર કેવડિયા અને સ્ટેચ્યુ વિસ્તારમાં પાંત્રીસથી ચાલીસ કરોડના ખર્ચે ત્રણ કરોડ એલઈડી લાઇટોનો શણગાર કરી સ્ટેચ્યુ રોડ અને ગ્લો ગાર્ડન ઝગમગી ઉઠ્યું છે.
આપણને ખ્યાલ છે કે આઝાદી પછી જે ભારતમાં વિભિન્ન રજવાડાઓ હતો એને કન્સોલિડેટ કરવાનું સરદાર સાહેબે મુખ્ય ભૂમિકા ભજવી હતી અને એમના પ્રયાસો થકી જ ખંડિત થવાની બદલે એક યુનિફાઈડ ઇન્ડિયા બન્યું હતું. તો એ સરદાર સાહેબના જે એફર્ટ્સ હતા એને ટ્રિબ્યુટ આપવા માટે એકતા દિવસ પરેડનું સ્ટેચ્યુમાં દર વખતે ઉજવણી કરવા.